ગાંધીજી અંગે ઘણી બધી અનાપ શનાપ વાતો વોટ્સએપ યુનિવર્સિટીમાં, સોશિયલ મીડિયામાં ચાલતી રહે છે. આધાર વગરની આ વાતો છે ને ગાંધીજી વિશે નવી પેઢીમાં ખોટી માહિતી એમના દિમાગમાં ભરે છે. પણ ગાંધીજી વિશે એટલું બધું જાણવા જેવું છે કે તમને ગાંધીજીની છબીનો ખ્યાલ આવે કે આ ગાંધીજી કેવી રીતે, મોહનદાસ કરમચંદ ગાંધીજી, ગાંધી બાપુ કઈ રીતે બન્યા હશે. જાહેર જીવનમાં એનામાં જેવી પારદર્શકતા એવા બીજા કોઈ નેતામાં જોવા નથી મળતી. મનસુખભાઈ સલ્લા, કે જેમને હમણાં તાજેતરમાં ફૂલછાબ એવોર્ડ મોરારી બાપુના હસ્તે મળ્યો, જે લોકભારતીમાં વર્ષો સુધી સંકળાયેલા રહ્યા અને એમણે અનેક પુસ્તકો આપણને આપ્યા, સાહિત્ય આપ્યું આપણને. એમણે ગુજરાત વિદ્યાપીઠમાં વિદ્યાર્થીઓના જવાબમાં જે વાતો કરી છે એમાંનો એક જવાબની મારે વાત કરવી છે. પ્રશ્ન એ હતો, ગાંધીજી ઊભા થતા પડકારોનો સામનો કેવી રીતે કરતા હતા, અને એનો લાંબો જવાબ આપ્યો છે. એમ કહે છે કે ત્રણ શસ્ત્રો હતા, એમાંનું એક પારદર્શકતા. ગાંધીજીની બીજી ખૂબી છે પારદર્શકતા. તેઓ એટલા ખુલ્લા છે કે એમ કહીને એમણે ગોડસેનો પ્રસંગ મૂક્યો છે. હવે બરાબર સાંભળજો. 1944માં ગોડસેએ ગાંધીજીની હત્યા કરવાનો પ્રયત્ન કર્યો, નિષ્ફળ ગયો, પકડાઈ ગયો, જેલ થઈ અને પછી છૂટ્યો. સાહેબ, ત્યારે ગાંધીજીએ ગોડસેને શું કહ્યું હશે, શું સંદેશો મોકલ્યો હશે, સાંભળો. ગાંધીજીએ ગોડસેને કહેવડાવ્યું કે તમે એક અઠવાડિયું મારી સાથે રહેવા આવો, હું કેમ કામ કરું છું, કેમ વિચારું છું, કેવી રીતે દેશના પ્રશ્નોને જોઉં છું એ જુઓ ને જાણો. આવો સંદેશો ગોડસેને ગાંધીજીએ મોકલો, પણ ગોડસેએ સ્વીકાર્યો નહીં. સાહેબ, મને લાગે છે અથવા તો બીજા ઘણા લોકો એવું માને છે કે આ ગોડસેની ભૂલ હતી. અને મનસુખભાઈ સલ્લા તો એમ કહે છે કે ગોડસે નિમંત્રણ ન સ્વીકારવું કારણ કે એ બીજી વિચાર શૈલીના પ્રભાવમાં હતો. જો ગોડસે ગાંધીજીની સાથે અઠવાડિયું રહ્યો હોત, જો ગોડસે ગાંધીજીની સાથે અઠવાડિયું રહ્યો હોત તો ગાંધીજી ઉપર ગોળી ન ચલાવી શક્યો હોત. આટલા ગાંધીજી ખુલ્લા છે. બીજો એક પ્રસંગ છે, દક્ષિણ આફ્રિકામાં મિસિસ પોલોકે આ નોંધ કરી છે કે એક યુવક છરો લઈને ગાંધીજીને મારવા આવ્યો. વાત થાય છે અને એ યુવક ગાંધીજીને છરો આપીને ચાલ્યો જાય છે. વિચાર કરો સાહેબ, તમે જેને મારવા ગયા છે જે યુવક, એ છરો આપીને નીકળી જાય છે. કેવી રીતે આ ચમત્કાર થયો? ગાંધીજીમાં અહિંસાનો કેવો વિકાસ થયો છે તે આમાંથી જાણી શકાય. આને સરખાવવું હોય તો ભગવાન બુદ્ધ અને અંગુલીમાલની ઘટના સાથે પણ સરખાવી શકાય. આ હિપ્નોટિઝમ નથી. મનસુખભાઈ બહુ સરસ વાત કરે છે.
આ હિપ્નોટિઝમ નથી, પરંતુ હૃદયની વિશાળતા છે. પ્રેમનો એવો ઉત્કર્ષ છે કે સામાના હૃદય ઉપર એની અસર થાય. અનેક માણસો ગાંધીજીના વિરોધી છે, એમની અહિંસા એમને સ્વીકાર્ય નથી, ગાંધીજીનો માર્ગ સ્વીકાર્ય નથી. એવા કેટલા માણસો બદલાયા છે. ગાંધીજી માટે પ્રેમ જ અહિંસા છે. એ પ્રેમને કારણે સામેના માણસ માટે ગાંધીજી કાયમ ખુલ્લા રહ્યા છે. ગમે તેવા વિરોધીઓનો પણ તેમણે સ્વીકાર કર્યો છે. તેમના અન્ય સાથેના સંબંધોનું સ્વરૂપ ખૂબ વિશિષ્ટ છે. વાત ખાલી સાહેબ આટલી જ છે કે તમે પહેલાં ગાંધીજીને જાણો, પછી એના વિશે વાત કરો, ટીકા ટિપ્પણી કરો, એની નિંદા કરવી હોય, એની જે સમીક્ષા કરવી હોય એ કરો, પણ પહેલાં ગાંધીજીને જાણો. ગોડસે આ જ ભૂલ કરી હતી. જો એ ગયો હોત ગાંધીજી પાસે, અઠવાડિયું રહ્યો હોત, તો ગાંધીજી વધુ જીવી શક્યા હોત, દેશ માટે વધુ કામ કરી શક્યા હોત. વાત આટલી જ છે. આભાર, ફરી મળીશું.